પોરબંદરના વીવી બજાર વિસ્તારમાં આવેલા રાખાબાપાના મંદિરને ગેરકાયદેસર ગણાવીને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે, જેથી દેવી પૂજક સમાજમાં રોષ જોવા મળે છે. porbandar શહેરના પ્રાગાબાપા આશ્રમ પાછળના વીવી બજાર વિસ્તારમાં દેવી પૂજક સમાજના આરાધ્ય દેવ રાખાબાપાના મંદિરને તોડી પાડવા અને ડિમોલિશન કરવા અંગેની porbandar નગરપાલિકા દ્વારા નોટિસ મળતા દેવી પૂજક સમાજમાં ભારે ખળભળાટ અને આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. દેવી પૂજક સમાજની ધાર્મિક ભાવના, આસ્થા અને વિશ્વાસ સાથે વણાયેલા પોરબંદરના છાયા વિસ્તારમાંથી સ્થળાંતર કરી તેમજ વિધિ વિધાનપૂર્વક પૂર્વજો અને વડવાઓ દ્વારા સ્થાપિત દેવી પૂજક સમાજના આરાધ્ય દેવ રાખાબાપા અને ચારબાઈ માતાજીના મંદિરે નગરપાલિકા દ્વારા ડિમોલિશનની નોટિસ બજવણી કરતા મહિલાઓ સહિત દેવી પૂજક સમાજમાં ભારે રોષ જોવા મળે છે તથા કોઈપણ ભોગે મંદિરનું ડિમોલિશન નહીં થવા દેવાય તેવો સ્પષ્ટ નિર્ધાર વ્યક્ત કરાયો હતો. હાલ સમગ્ર રાજ્યમાં સુપ્રીમ કોર્ટના નિર્દેશાનુસાર 25,000થી વધુ ધાર્મિક સ્થળોને હટાવવાના વિરોધમાં હિન્દુત્વ તરફેણ કરતા વિવિધ સંગઠનો મેદાનમાં ઉપરી વ્યાપકપણે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારની હિન્દુત્વવાદીની ઇમેજને નુકસાન થતી અને ખરડાટી રોકવા રાજ્ય સરકાર દ્વારા મંદિર ડિમોલિશનના આદેશ પરત ખેંચવાનો દેવી પૂજક સમાજ સામૂહિક રીતે સૂર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ભાવેશ જીવરાજભાઈ સોલંકી છે. વીવી બજારમાં રહું છું. અમારે વીવી બજારમાં દેવી પૂજક સમાજના રાખા દાદાનું મંદિર ઠેઠ રાણાસા બાપુ વખતથી સ્થિત છે અને હમણાં અમારા સમાજે ફંડફાળા કરીને એમાં નાના મોટા સુધારા વધારા કર્યા છે. અને આ મંદિરનું બીજું સ્વરૂપ પેલું રાણાસા બાપુનું જે મહેલ છે છાયામાં, ત્યાં પણ છે. પછી ગત રોજ કાલ નગરપાલિકાના કર્મચારી આવીને એક નોટિસ આપી ગયા છે, 15 દિવસમાં તમારા મંદિર ખસેડી લેવાનું છે. પણ આ મંદિર ન તો રોડ ટચ છે, નથી રોડને ક્યાંય નડતર, અને અમારા વાસમાં વચ્ચોવચ્ચ છે. આ મંદિર સુધી કોઈ વાહન પહોંચાડવા માટે બીજા બે ચાર મકાનો પાડી નાખવા પડે એવી સ્થિતિ છે. અને આ મંદિર અમારા લતામાં છે અને અમારા કબજામાં છે, એટલે કોઈ પણ જાતનું ઓલું છે નહીં વાંધો. અને આનો અમારી પાસે ટ્રસ્ટમાં રજીસ્ટ્રેશન થયેલું છે ટ્રસ્ટનું. પછી પેલું કોર્ટમાં પણ આને અમારે સ્ટે આવેલો છે અગાઉ આ જગ્યાનો આખીનો. એટલે આ મંદિર પાડે એ વ્યાજબી નથી.
જોકે સમાજના અગ્રણીઓએ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરી આ મંદિર કોઈને નડતરરૂપ ન હોવાથી તોડી ન પાડવા રજૂઆત કરી હતી. ત્યારે પાલિકા પ્રમુખે તેઓની લાગણી અને ભાવના સમજી યોગ્ય કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.